નમસ્કાર. ભારતની ભૂગોળ અંતર્ગત આપણે ભૂમિ સ્વરૂપો વિશે જોઈ રહ્યા છીએ. તો ધોરણ 6ની સામાજિક વિજ્ઞાનમાંથી આપણે જે પ્રકરણ છે મુખ્ય ભૂમિ સ્વરૂપોવાળું, તેની અંદર આપણે મેદાનો, પર્વતો, ઉચ્ચ પ્રદેશો વિશે જોઈ ગયા. હવે જે બાકી બચેલા ભૂમિ સ્વરૂપો છે તેના વિશે આપણે જોવાનું છે. તો તેની અંદર છે ઉપસાગર, જેને અંગ્રેજીમાં બે કહે છે. તો સામાન્ય રીતે મહાસાગરના જળભાગનો આંશિક ભાગ એટલે ઉપસાગર, જે ફરતેની જમીનથી ખુલ્લા વિશાળ સરોવર જેવો આકાર ધારણ કરે છે. ઉપસાગરો વિશાળ અને નાના કદના હોઈ શકે છે અને ભારતમાં બંગાળનો ઉપસાગર તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. તો મહાસાગરના જે સમુદ્ર છે તેનો આંશિક જળ ભાગ છે, આંશિક ભાગ છે, તેને આપણે શું કહીએ છીએ? ઉપસાગર. અને એક્ઝામ્પલ શું છે? ભારતમાં બંગાળનો ઉપસાગર. ત્યારબાદ છે અખાત એટલે કે ગલ્ફ. તો અખાતની વ્યાખ્યા શું છે? જ્યારે કોઈ જળ વિસ્તાર એટલે કે કોઈ પાણીનો વિસ્તાર ત્રણ બાજુ ભૂમિથી ઘેરાયેલો હોય તો તેને શું કહે છે? અખાત કહે છે. એક્ઝામ્પલ છે ખંભાતનો અખાત અને કચ્છનો અખાત. તો આ છે ગુજરાત અને ગુજરાતનો આ પ્રકારનો નકશો છે અને અહીંયા શું છે? સમુદ્ર છે, બરાબર? અહીંયા બી સમુદ્રનું પાણી છે. તો આ જે સમુદ્રનું પાણી છે તે 1, 2 અને આ ત્રણ બાજુએ શેનાથી ઘેરાયેલું છે? જમીનથી ઘેરાયેલું છે, ભૂમિથી ઘેરાયેલું છે. અહીંયા પણ એ જ કન્ડિશન જોવા મળે છે. તો જ્યારે કોઈ પાણી ત્રણ બાજુ જમીનથી ઘેરાયેલું હોય તો તેને આપણે અખાત તરીકે ઓળખીએ છીએ, જેનું ગુજરાતની અંદર ઉદાહરણ છે ખંભાતનો અખાત અને કચ્છનો અખાત. ત્યારબાદ છે ભૂસીર એટલે કે કેપ. તો ભૂસીર એટલે જમીનનો જે લાંબો છેડો જળની અંદર વિસ્તરેલો હોય, બરોબર, જેને સમુદ્ર રેખા પણ કહી શકાય, તેને ભૂસીર કહે છે. જેમ કે ભારતની અંદર છેલ્લે જે છે તેમાં કન્યાકુમારીનો છેડો લાંબે સુધી શેમાં? સમુદ્રના પાણીની અંદર વિસ્તરેલો છે ભારતના નકશાની અંદર. તો કન્યાકુમારી અને Cape of Good Hope Africa એ બંને શેના ઉદાહરણ છે? ભૂસીરના ઉદાહરણ છે, બરાબર. ત્યારબાદ છે ટાપુ અથવા તો આઇલેન્ડ. તો ટાપુની વ્યાખ્યા શું છે? જે ભૂમિભાગ ચારે બાજુ જળ વિસ્તારથી ઘેરાયેલો હોય તેને શું કહે છે? ટાપુ કહેવામાં આવે છે. આ રીતના વચ્ચે જમીન હોય છે અને ચારે બાજુ શું હોય છે? સમુદ્રનું પાણી હોય છે. તો તેને આપણે ટાપુ તરીકે ઓળખીએ છીએ, બરોબર. અને ટાપુના એક્ઝામ્પલ લક્ષદ્વીપ છે, અંદમાન નિકોબાર, શંખોદ્વાર, બેટ દ્વારકા, પિરોટન, નરાબેટ, પીરમબેટ, શિયાળબેટ, આ બધા શેના ઉદાહરણ છે? ટાપુના છે. ત્યારબાદ છે ખીણ, જેને વેલી કહે છે અંગ્રેજીમાં. તો પર્વતોની હારમાળા વચ્ચે ભાગ આવેલો છે નીચાણવાળો, તેને ખીણ કહે છે. ગેડ પર્વતો અને ખંડ પર્વતોના નિર્માણ વખતે નદી, હિમનદી ઘસારણના લીધે, નદી અને હિમનદીના ઘસારણના લીધે શું બને છે? ખીણ બને છે. પહાડો છે એના ઉપરથી નદી વહે છે અને એ પર્વતને સતત ઘસતી રહે છે, એના લીધે શું થાય છે? ખીણનું નિર્માણ થાય છે. એક્ઝામ્પલ છે કાશ્મીરની ખીણ, પર્વતોની.
વચ્ચે નીચાણવાળો ભાગ આવેલો હોય છે તેને કહે છે. ત્યારબાદ છે સામુદ્ર ધુની. તો સિમ્પલ છે, બે જળ વિસ્તારોને જોડતી જળપટ્ટી. બે જળ વિસ્તારો છે અને એક જળપટ્ટી એને જોડે છે, એને કહે છે સામુદ્ર ધુની. ભારત અને શ્રીલંકા વચ્ચે આવેલી છે. અહીંયા ભારત છે અને અહીંયા શ્રીલંકા છે, તો વચ્ચે અહીંયા શું આવેલું છે? સામુદ્ર ધુની, જેને પાલકની સામુદ્ર ધુની તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે સંયોગી ભૂમિ. તો બે જળ વિસ્તારોને અલગ કરતી જમીન એને શું કહે છે? સંયોગી ભૂમિ. પનામા ઉત્તર અને દક્ષિણ અમેરિકા વચ્ચે આવેલી છે. ત્યારબાદ છે દ્વીપકલ્પ, એટલે જેને પેનિન્સ્યુલા કહે છે અંગ્રેજીની અંદર. તો જે ભૂમિભાગની ત્રણ બાજુ સમુદ્ર અને એક બાજુ જમીન હોય તેને દ્વીપકલ્પ કહે છે. દક્ષિણ ભારત છે, સૌરાષ્ટ્ર છે. જુઓ, ગુજરાતની અંદર જ સૌરાષ્ટ્રવાળો વિસ્તાર છે. તો શું કીધું છે? ત્રણ બાજુ સમુદ્ર. તો અહીંયા પણ શું બની રહ્યું છે? ત્રણ બાજુ સમુદ્ર. દક્ષિણ ભારતમાં પણ અહીંયા સમુદ્ર છે, અહીંયા સમુદ્ર છે અને અહીંયા સમુદ્ર છે. તો આ જે ભાગ છે અને અહીંયા આ જે ભાગ છે તેને દ્વીપકલ્પ કહે છે. અને જુઓ, ગુજરાતની અંદર આ જ ભાગમાં શું આવેલું છે? અખાત આવેલો છે, કારણ કે અહીંયા પાણી છે જેની ત્રણ બાજુ જમીન છે અને અહીંયા જમીન છે જેની ત્રણ બાજુ પાણી છે. તો અખાત અને દ્વીપકલ્પ બંને શું છે? જોડે જોડે આવેલા છે ગુજરાતની અંદર, બરોબર. અખાત કોને કહે છે? એવું જળની ત્રણેય બાજુ જમીન હોય, બરાબર. અને દ્વીપકલ્પ એનાથી ઊંધું છે, જમીનની ત્રણ બાજુ જળ હોય એને શું કહેવાય? દ્વીપકલ્પ. તો એક્ઝામ્પલ છે દક્ષિણ ભારત અને સૌરાષ્ટ્ર. તો આટલે વિડીયો પૂરો થાય છે અને આ જ વસ્તુને સમજ પર આધારિત પ્રશ્નોનો વિડીયો હવે પછી અપલોડ થશે, જે જોઈને તમે પોતાની તૈયારીને વધુ મજબૂત બનાવી શકો છો અને આ જ પ્રકારના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ધન્યવાદ.